આજે તો મારી ગેંગે મને યાદ કરે છે, રેલમ સેલે મને યાદ કરે છે. મારી ગેંગ રેલમ સેલ, રેલમ એ કરશે અને સેલ મારે કરવાની. અરે રાતનો રાજા અને દિવસનો બાદશાહ, કોઈને ના ખબર પર એવી ચાલ હું ચલવા વાળો. અરે જેના આંગણામાં મારો પગ પર એ તો ભેગડા ભાડે થઈ જાય, ભેગડા ભાડે કરી નાખું બધાના. મને આજે જવા દે, મને મારી ગેંગ અત્યારે મારી રાહ જોઈ રહી છે. રેલમ સેલ મારી ગેંગ, આજે જો મારે રેલમ સેલ કરવાની છે.
આ હાકરજી તો મને કઈ નહીં બિહારી કેટલા રહ્યા છે ખબર. હા આયા કેતા ને કેતા સંભાળતા ને સંભાળતા આવી ગયા હો.
જો મારી ગેંગ, મારી ગેંગ મને યાદ કરે ને હું ના જઉં તો મારી ભાઈબંધી લાગે. આ રેલમ સેલ ગેંગ યાદ કરે ને હું ના આવું, અરે બીજાને ના પાડું પણ મારે રેલમ સેલ ગેંગને ના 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 પાડાય.
હાલત તમને સંભાળે હાકરજી, બોલો.
અરે હા હા હા, જય માતાજી.
હા તાજી, જય માતાજી.
સમજુજી બોલો.
અને કોડ નંબર લાયા કે નહીં?
અરે કોડ અને કોડ આ બે બે કોટ ને કોટ બે બે રાખું છું. જો પહેરવાનું જો પહેરાવાનું, આ બે જો બતાવવાનું તો જ બતાવવાનું. બોલો બીજું કયો.
બીજું તો આમાં પેલા માણસો કહેતા હતા તૈયાર છે કે નહીં?
અરે બધું તૈયાર છે, અડધું તમે તૈયાર કરો, અડધું હું કરું. રેલમ મારે કરવાની, સેલમ તમારે કરવાની. સેલમ તમે કરો, રેલમ હું કરું, તમે કેમ કરીએ બોલો હેડો.
આ તમારી રેલમ ને સેલમમાં તો મને તો કોઈ ખબર જ નહીં પડતી ચેવી કરવાની ને ચેવી નહીં. અને તમારા માણસોને તો બોલાવો.
અરે તમે કીધું કે જો આ નથી પેલા આપણે ભૂમતાજી આવવાના.
નહીં આયા ભૂમતાજી, એ નહીં આયા તો કોઈ નહીં આવ્યું હજુ.
અરે હું ટાઈમનો પાકો છું, નામ છે મારું હાકરજી.
હા હા,
અરે રાતનો હું રાજા અને દિવસનો હું બાદશાહ. અરે કોઈનું કીધું ના કરું, હું ધારું એ જ કરું, એ જ મારું નામ હાકરજી.
ઓહ, એ તો મને ખબર છે કે તમારું નામ હાકરજી અને તમારું બહુ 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 પેલું બોલવાનું તો બંધ જ નહીં થતું.
અરે ના થાય કામ એવું છે એટલે જે લીધી એને પૂરું પાર કરવાનું. મને એવું લાગે છે કે તમારા આપરા અને તમારા એ ભાઈબંધ આવે એવા લાગે છે હો.
હા, ભૂમતાજી આવી તો ગયા હો, ટાઈમો ટાઈમ આવી ગયા.
અરે ટાઈમના પાકા છે યાર,
હા, આવો આવો, બેહા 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 ના. રેલમ સેલ રેલમ સેલ કરવાની સાથે હું તો કહું તમે બે જણા જ કરી દો રેલમ સેલ. મને તો આમાં ખબર જ નહીં પડતી શું કરવાનું કહો તમે.
તો એક કાચા પોચા માણસનું કોમ નહીં પછી હો, જો તમને કહી દઉં.
તમારું કોમ નહીં લાગે, રેલમ સેલ તો અમે કરીશું.
સાના
એમ નહીં, મને ભાઈ અમનો વિશ્વાસ નહીં આવતો અમની રેલમ સેલમાં તો પછી મને ખબર છે કેવું છે.
અરે નામ છે મારું હાકરજી, જો પહેરવાનું જો પહેરાવાનું એ સમજણ પર એ જ મારા જોડી ચાલે.
જો
તો જ અમની ફિલ્મમાં ચાલે, નકર ના ચાલે.
હું બધી માહિતી લઈ લીધી, મને ખબર પડી જ જઈ છે અમની રેલમ સેલ. હાકરજી, તમારી રેલમ સેલ છે ને મને ભારે પડે.
કશું વાંધો નહીં, તમે ના આવશો, હું મારો માણસને બોલાવી લઉં છું, આગળથી મારો માણસ આવી જશે બરોબર. કેમ કે ત્રણ માણસ રેલમ સેલ કરવા માટે ત્રણ માણસ મારે જોઈએ.
પણ જો તમ તાર તમારું કામ હું બીજું કરે, તમે જે કામ કરીને આવશો ને અને એકન જ તાપણી હરગાઈને તમારા માટે બે.
અરે નથી, અરે નથી, હું બાજરી વાવતો નથી, ઘઉં વાવતો. હું તમને ઘઉં વાટવા બીજું કામમાં બોલાવું? જે મારું કામ હોય રેલમ સેલમાં હોય, કોઈ વાંધો નહીં, તમે જો તમે તાર એ તો
એમ નહીં, તમે તમે અડધી રાતે આવશો, ચા બા કહેજો તો હું ઉઠીને ચા બનાવી દે તમારા માટે.
કશું વાંધો નહીં. મારી ગેંગને થોડી સેવા કરજો રેલમ સેલ, તમે તારો વાંધો નહીં. ચલો તમે તમારા કોમમાં જો, અમે રેલમ સેલમાં જઈએ, મારા માણસને મને બોલો.
એમ નહીં, મારી વાત સાંભળો, મારે ભાગ તો રાખવો પછી.
અરે રેલમ સેલમાં તમે બધું કમ્પ્લીટ, તમે અમારી રેલમ સેલ ગેંગની ખાલી તમે સેવા કરજો, બરોબર? સેવા કરજો.
હા, એટલે જ કહું તા, હું સેવા કરવાનું તો કહું છું.
ખાલી હમ
હા, મને સેવા કરવાનું પેલું આવડે. હા, મને એ, હા, એ મેવા મારા નહીં થાય યાર.
આ સેવા કરશે પણ મેવા નહીં કરે.
તમે કાંઠા થઈ જશો ને,
તમ
હું તો કાઠો છું આ ભાથી પાસો પર. આ તો ભૂમતાજી નું આમ છે મારું.
એમને તો રેલમ સેલ કરેલું છે અને આપણે નહીં કરેલું યાર. અને તમે તમારે તો આમાં માહિર છો. જો
અમે રેલમ સેલમાં જઈએ.
હા ચલો,
ચલો.
હાર તાન જાઓ.
તમે તારું ઊંઘી દો, અમે આઈને તમને જગાડીશું.
રેલમ સેલમાં ના જવાય, આઈ બનો. એ મને ખબર છે આકરજીની રેલમ સેલ છે એવી છે.
અરે હમજુજી પા મને કહી દીધું મિટિંગમાં કે હું આવી જાય રેલમ સેલમાં. એટલે હમજુજીનો કોમ નહીં રેલમ સેલ આવવાનું, બસ ઈવન તો ખાલી ભાગ લેવાથી કોમકાજ રાખે છે યાર.
એ ના આવીએ કઈ યાર.
અરે ના ચાલે આપણે રેલમ સેલ કે ટીમમાં યાર, એવા માણસને. અને જો જો હું મારું એક હથિયાર કાઢું, એ મારો માણસ એવો છે, અડધી રાતે ફોન કરું હાજર.
એવા
અને એના મારે એટલે તો મેં ન કીધું કે ભાઈ તમે રવા દો અને હું મારા માણસને બોલાવી લઉં. જ્યાં મારું કોમ પરફેક્ટ ના થાય ને તો મને મજા ના આવે. હું ફોન કરીને હાલ જ બોલાવી લઉં. હા રિંગ જાય છે, રિંગ જાય છે. હલો, હા કેટલા છે?
હાલો, ઘેર હતો.
હા આપણી જગ્યા પર આવી જાય, રેલમ સેલમાં જવાનું છે આજે.
એ હા, આવું હેડો.
હો હા આજે આપણી જગ્યા પર આવા માણસો જોઈએ.
એ હા.
તૈયાર થઈ ગયા ને?
ફોન કર્યો તરત ના બોલ્યો.
અરે નામ છે મારું હાકરજી, ગમે તો પગ મેલું તો કન કીડીઓ મકોરો ભેગા થાય, એ જગ્યાએ માણસો પણ ભેગા થઈ જાય. ચલો હા,
સાચી વાત છે, તમે હોય એટલે કહેવાનું આવે જ નહીં.
અરે આપણું ગેંગનું નામ જ એવું છે, છેલ્લું અત્યારે મારું એ છે. આટલો ઉભા રહ્યો. હા જો હે ને.
હા તૈયાર જ છો.
ઓય યાર, તમે તો હાલ હાલ ગોઠવી દો.
અરે હાલ હાલ જ ગોઠવું પડે રેલમ સેલ અડધી રાતે, આ તો ઇમરજન્સી કહેવાય.
હા હેડો.
આનું તો કોઈ મુહૂર્ત જોવાનું ના હોય.
હા હેડો.
આ તો રેલમ સેલ. ઉભા રહો સાથીઓ, ઉભા રહો, ઉભા રહો. આપણે તમારે છે ને, આપણે પેલી જગ્યા છે ને ત્યાં જવાનું છે. અને તમારે છે ને ભૂમતાજી, આપણે હમજુજીને તે દિવસ ઉભા રાખ્યા હતા ખબર છે ને, ત્યાં જવાનું છે. તે દિવસે તો જગ્યા સારી હતી પણ એ હમજુજીને ફાવ્યું નહોતું, પણ એ જગ્યા ઉપર તમારે જવાનું છે. અને હું ને ગોરો ગુંથીને હું આવું જ છું, એક મુર્ગો ફસાઈને આવું છું, એ તમે ખાલી મારી રાહ જોઈ જજો. અને કોઈ બીતા નહીં, કોઈ ગભરાતા નહીં. જો હું છું ને ત્યાં સુધી આપણી ગેંગનું કોઈ નોમ લેશે નહીં, ગભરાતા નહીં. ચલો સાથીઓ, હોવની જગ્યાએ જતા રહો. ચલો ચલો. હા
પ્યોર મોડું થઈ ગયું છે ને અડધી રાત થઈ ગઈ છે. હા, વધારે કમાવા જઈએ ને, વધારે લાલચ રાખીએ ને એટલે આવું થાય. કોઈ દારો આવું મોડું નહીં થતું. આજે વર્ધી એવી સોરવાની આવી જાય કે લાઈ જી આવવા દે. જ્યાં પેસેન્જર દેખાય છે, લઉં કે ના લઉં? અડધી રાત થઈ છે, લઈ લેવા દે ને. ગેસ ગેસના તો નીકળી જાય.
અલ્યા અલ્યા ભાઈ, અલ્યા ભાઈ ઉભું રાખો, મારે તો હતી જવું છે.
કેટલા જવું છે?
મને કોઈ સાધન વાળો બિહારતો નહીં, મારે મોડું થઈ ગયું છે. જેટલું હેડે ભાઈ ઠેઠ તોય હેઠતો હેઠતો આવ્યો છું, કોઈ સાધન મળતું નહીં, કોઈ ઊભું રાખતું નહીં. તમારે બિહાર લે તો સારું છે.
અલ્યા આ પેસેન્જર તો મળ્યું છે, પણ લઉં કે ના લઉં? અડધી રાત તો થઈ જઈ છે, લઈ લેવા દે ને. ગેસ ગેસનો ખર્ચો તો નીકળી જાય. બેજો.
બે બે હા હા સારું કર્યું હો.
કેટલાથી કાકા હેડીને આવો છો?
અરે હેડીને તો કેટલાય આવું છું. અરે કોમ જ મારું હેડવાનું છે.
એવું છે એમ?
એટલે સાધન ના મળે મારે હેડવું પડે ને, સાધનની રાહ જોવાય નહીં, બહુ મોડું થાય એટલે.
બરાબર.
વર્ધીમ જઈને આયા લાગો છો.
ઓવા ઓવા, પેસેન્જર છોડ દેવાનો હતો ને તે ગયો તો, પણ અંધારું થઈ ગયું છે.
હા
ઓ ભાઈ રિક્ષાવાળા ભાઈ પૂરા કોના? હું યાર ટાટનો કોમે આવું છું યાર, કોમે જોતો સેન્ટિંગમાં કોઈ સાધન નહીં મળ્યું.
પાછળ પાછળ બેહો કાકા, પાછળ બેહો, જગ્યા છે, પાછળ બેહો.
હા હા હા,
એ પેસેન્જર મળી ગયો આજ તો. ગેસનો ખર્ચો બારો બાર નીકળી જવાનો.
ઠંડી છે નહીં?
જબરજસ્ત ઠંડી છે,
હમ આજની ઠંડી બહુ કોક અલગ છે.
ઓહો,
હા
ઓગળીઓ ચરી જઈશ છે.
આ મારે પેનાથી જવું તો તે કહું મને બે હાલ લીધો, મને બે હાલ લીધો. તમે આટલા બહુ કરો કે જે તમારે ગેસના ખર્ચા નીકળે. આજે વર્ધ્યો મારી ચેલી મારી.
બે વર્ષ મારીને આવ્યો છું.
હા ચેલું કમાવો છો આમ દારાનું?
આમાં તો હજારે થાય ને બે હજારે થાય.
આજે
આજે બે હજાર લઈને આવ્યો છું.
સારું યોને પછી આ ગેસનો ખર્ચો નીકળે ને એ ચાલે.
હા,
આ રિક્ષાવાળા ભાઈને સારી કમાણી થાય છે તાર.
હજો ને છે
હમ
આગળ સુધી બેહાર લે ને, આગળ સુધી બેહાર લે.
બેસજો બેસજો બેસજો,
અહીં પાછળ આવજો, અહીં પાછળ આવજો, પાછળ
પાછળ બેસજો, પાછળ
પાછળ આવી તો પાછળ
આવજો, પાછળ આવજો, પાછળ.
પાછળ બેસજો, એટલે ત્રણ જણા બેસજો.
યાર આગળ બીજા પેશન્ટ મળે તો બિહાર તો ફાવે ને.
આ ધંધો સારો થઈ ગયો છે. બે હજાર તો કમાઈને આવ્યો છું અને બીજો બે ત્રણ પેસેન્જર મળ્યો, એટલે ગેસનો ખર્ચો નીકળી જવાનો.
આગળ બીજો મળે તો બિહારતા નહીં, ચમક બહુ બિહારો ના હારો, બહુ લોર નહીં હાલવાનો.
ના ના, હવે નહીં બિહારો હો.
બીજો વધુ એક પેસેન્જર અમને લેવાનું.
ના, હવે નહીં લેવો. ગેસનો ખર્ચો નીકળી ગયો, બહુ થઈ ગયો.
કેટલામાં જઈને
અલે આપણી પેલી જગ્યા છે ને ઈકન જઈને તો વગર કોઈ બોલશો નહીં કે આપણે તઈને જણ ઓળખીએ છીએ. શું કીધું? આ બધું આપણે તઈને ગોરો અંદર ગોરો ગુઠેલું એમની મજ રહેવા દે. શું કીધું? આગા બેહો, ચમ આ રીતના બેહો છો?
સાઈડમાં તો ખબર રાખજો,
ખબર નહીં પડતી અત્યારે નહીં, આપણી જગ્યાએ જઈને જ કરવાનું છે. ત્યાં સુધી આપણે કોઈ કોઈને ઓળખતા જ નહીં. શું કીધું? બધું માલ પાણી બધું છે જો નહીં. શું કીધું?
યા ઉતરોન થઈ જશે.
અત્યારે અત્યારે તમે બોલશો નહીં. તમે આ હું જે કર્યું એ કરવાનું છે. અત્યારે આપણે કોઈ ચર્ચા નહીં કરવાની. હું ઊભું રખાવું પછી તમારે ઉતરવાનું છે. આખો પ્લાન મગજમાં બધું છે, ગોરો ગુંથી આવ્યો છું હું. મહેમાન થોડી ગાડી દબાવજો થોડી.
બોલશે નહીં.
આપણે ઉતરવાનું આવી ગયું છે હો હવે.
હું સાઈડમાં દબાવડાવું.
બસ આગળ ઊભી રાખજો.
અહીં ઉતારવું છે?
હા હા, મારે એ જ જવાનું છે.
હા લો
હો હા, ઊભું રાખો, ઊભું રાખો, ઊભું રાખો. તમને મારે અલગથી કહેવાનું છે પાછું. આવો બહાર આવો, બહાર આવો. રિક્ષા બંધ કરો, રિક્ષા બંધ કરો, રિક્ષા બંધ કરો.
કાકા, વીસ વીસ રૂપિયા ભાડું તો આલ દો.
અરે વીસ વીસ રૂપિયા ચાલુ છું રિક્ષા. તમે આગળ રહી જાઓ. રિક્ષા બંધ કરો, રિક્ષા બંધ કરો. જલ્દી કરો, જલ્દી સટકવાનું કરો અહીંથી રોડ ઉપરથી.
કોણ છો તમે? પજે લાગુ, મને જવા દો બાપા.
હા હા હા,
ના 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 ના, નહીં જવા દેવા.
ના ના, પેલ સાઈડમાં લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો, જગ્યાએ આપણે લઈ લ્યો.
પજે લાગુ, પજે લાગુ ભાઈ, જવા દો મને.
પછી એ નથી લાગવાનું, પછી લાગવાનું છે. હા,
કાકા જવા દો.
ગેસના પૈસા કાઢવા છે. હા? ચાલ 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 ચાલ.
કાઢી લે બધું,
મોઢામાં અવાજ કાઢી દો, મોઢામાં કાઢી દો.
ના નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું.
મોઢામાં ગાલ દો આને. લાવ બધું મારા ચોરી કાઢીને. કશી વસ્તુ રવી ના જોઈએ. વેટી વેટી
બસ કાકા કશું નહીં, જવા દો. આમાં પજે લાગુ બાપા,
પૈસા પૈસા, બબે બબે હજાર રૂપિયા. હા હા, phone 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 કાટ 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 કાટ, ફોન કાટ, ફોન કાટ.
પજે લાગુ, જવા દો. મારે જો કશું નહીં, હવે મને જવા દો.
અવાજ નહીં, અવાજ નહીં, અવાજ નહીં.
ખંચરો આને બરાબર નો.
મ મ મ મારશો નહીં, મારશો નહીં, મને જવા દો. આમાં બધું હાલ દો ભાઈ, બધું હાલ દો.
હર ચાલ ચાલ. રેલમ સેલ પૂરી, રેલમ સેલ પૂરી.
હા બાપા, આવી લાલચ ના રખાય હો, લૂંટાઈ ગયો. હવે અડધી રાતે કોઈ દાડો પેસેન્જર બિહારાય નહીં. બધું લઈ ગયા મારા આજે આખા દાડાનો ધંધો લઈ ગયા ને મારા લકીએ લઈ ગયા ને વેટીએ લઈ ગયા. હું લઈ ગયા તો લઈ ગયા તાને, પણ મરતા મરતા તો બચ્યા છે. હવે ના બેહારાય, હવે રાતે પેસેન્જર પેસેન્જર બેહારવાનું નહીં. લે મને લેજો વિડીયોમાં તમે. આ બધું લૂંટીને તો તમે લઈ ગયા છો.
હા તે આવી જાઓ.
અરે આ બધું લૂંટેલું તમને પાછું આપવાનું છે. આ રેલમ સેલ અમે નહીં કરતા, આ તો દર્શકોને બતાવવા અમે બતાવ્યું છે કે જોજો ભાઈ, અમે છે ને આ હમજુજી છે, ભૂમતાજી છે, અમારે કા ભાઈ છે, આ ઝાલમજી છે અને હું હાકરજી. જો અમે પગ મિલીએ ને એ કન બધું રાહત તાર થઈ જાય.
હા,
પણ તમે સાચું ના સમજતા, રાહત તાર એટલે બધું શાંતિ થઈ જાય. અમારો કહેવાનો મતલબ એ છે. અને જો ભાઈ રાતના સમયે તમે રિક્ષા લઈને જતા હોય, બાઇક લઈને જતા હોય, કોઈ પણ સાધન લઈને જતા હોય, પણ કોઈક રાતે હાથ લોબો કરે એવી જગ્યાએ તો ઊભું નહીં રાખવાનું. કેમ કે બધી જગ્યાએ દયા બતાવી સારું ના કહેવાય. આ તમે ના જોયું અમારા ભાઈને, આવું પણ લાલચમાં આવું થાય.
લાલચ.
ઓવે
લાલચ બુરી બલા કહેવાય.
હા,
આ અમારા ભાઈ ને પૈસા બે હજાર કમાવા હતા, પણ ઈવન હું કે ગેસના કાઢ લઉં, ગેસના કાઢ લઉં. એટલે દારો હોય તો ગેસના કઢાય અને ખાવાના કઢાય, શીશરીના કઢાય, પણ રાત પડે ને એટલે એવી જગ્યાએ, હજોની જગ્યાએ આવી લાલચ ના રખાય ભાઈ. બોલો, તમારે જે કહેવું એ કહો.
હા, વગરામ તો કોઈ કોઈ હેડી ના જતું હોય. હા, અડધી રાતે તો.
હા, ના ના, પણ આવી ભૂલ ના કરાય.
એટલે તમારા ભૂલ આવી નહીં કરવાની અને કોઈને નહીં કરવાની આવી. હું કીધું ભૂમતાજી?
સાચી વાત છે,
આ એના માટે આ તમારા મનોરંજન માટે વિડીયો છે અને તમે આ અમારો વિડીયો જોજો.
હા,
અને બીજું શું કે સાધનોવાળા બધા ચેતીને રહેજો, કેમ કે બધા માણસો સારા ના હોય અને બધા માણસો ખોટા પણ ના હોય, પણ તમે તમારી સેફ રાખી, તમારી સેફટી રાખી અને તમારે ચાલવાનું.
સેફટી રાખજો.
શું કહેવું ભૂમતાજી?
હા,
સાચી વાત છે.
બાકી
હા, અને આ ચક્કુ હાચું ના માનતા, આ તો અમારે હે ને શેક મોરવાનું છે.
શાક મળવાનું છે.
લે ભાઈ, લે શેક મોરવાનું છે.
અને તમે લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબર કરજો અમારી ચેનલને.
અમારી ચેનલનું નામ છે Gujarati Desi Gamadiya.
ગામડિયા.
હા, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
ચલો ચલો, મારો વાઘ આવ્યો.
મારો વાઘ આવ્યો.